સુરતના પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈના અનોખા ટ્રી ગણેશા અભિયાનને આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માન મળ્યું છે. પાછલા આઠ વર્ષથી ઉજવાતો આ પર્યાવરણ કેન્દ્રીય ઉત્સવ હવે એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખ આપવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે.
પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાન ટ્રી ગણેશા એ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. પર્યાવરણ પ્રેમી viral desai દ્વારા પાછલા આઠ વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે અને જેમાં લાખો યુવાનોની સહભાગિતા જોવા મળી છે. ટ્રી ગણેશામાં સત્યાગ્રહ Against Pollution and Climate Change ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા આઠ વર્ષોમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં સુરત Police, Gujarat Pollution Control Board G P C B અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે, જેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે. વિરલ દેસાઈએ જણાવ્યું, ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવી ચળવળ છે જે યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીને આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ કરે છે. એશિયા બુક ઓફ રેકોર્ડની આ ઓળખ આપણી મુહિમની સફળતાનો પુરાવો છે.
का गणपति जो है वो tree ganesha है और हम दो हज़ार अठारह से ये tree ganesha का फेस्टिवल करते हैं। खास करके ये थीम जो है वो पर्यावरण के थीम पे हर साल एक यूनिक नया थीम होता है, जो कंसर्न ये जो अभी पर्यावरण की चीज़ें जो प्रॉब्लम्स है हो रहे हैं उसके हिसाब से ये थीम होता है। इस बार का जो हमारा थीम है revival of the lost biodiversity का थीम है और ख़ास करके कि जो जंतु या पशु पक्षी जो भी हमारे यहाँ पर लुप्त होने वाले हैं उनकी माहिती और उस, वो क्यों लुप्त हो रहे हैं, कौन से प्रकार का प्रदूषण है कि जैसे नॉइज़ पॉल्यूशन है, लाइट पॉल्यूशन बढ़ गया है, एयर पॉल्यूशन बढ़ गया है, तो वो किस हिसाब से कम कर सकते हैं। बच्चों के साथ संवाद होता है और ख़ास करके उनके अंदर जागरूकता आती है और वो जागरूकता से उनके अंदर चेंज आएगा। तो बस वही भाव से हम हर साल tree ganesha करते हैं। जो हमारा इस बार का अवार्ड है, एशिया बुक ने इस बार हमारा इसका नोंद लिया है और उसका स्पेशली उसको नोटिफाई करके हमको, क्योंकि ये हम जो जो भी कर रहे हैं वो अराउंड दो हज़ार अठारह से कर रहे हैं, तो दो हज़ार अठारह और दो हज़ार चौबीस तक हमने एक लाख लोगों को, बच्चों को पर्यावरण सेनानी का बिरुद दिया है और उनको जागरूक किया है और छप्पन हज़ार ट्रीज, प्लांट्स, श्रब्स हमने लगाए हैं। तो ये एक बहुत बड़ा यूनिक रिकॉर्ड है और वो विश्व रिकॉर्ड है कि इको फेस्टिवल जो बोलते हैं कि इतने जो वीक चल रहा है, एक दस दिन का इको फेस्टिवल है, इतने साल चल रहा है और इतने लोग जुड़ रहे हैं, तो बहुत यूनिक है और इसमें इतना काम हुआ है।
ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રિત વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે.
જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવે છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે. વિરલ દેસાઈએ આ સફળતા બદલ સુરત police, Gujarat pollution control board અને ગુજરાત વન વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે, જેમના સહયોગ વિના આ મુહિમ આટલી ઊંચાઈએ પહોંચી શકી ન હોત.